નમસ્કાર, હું છું વિધિ અને તમે જોઈ રહ્યા છો rajkot mirror news. આજે આપણે વાત કરશું ગુજરાતની ઘણી મોટી દુર્ઘટનાઓ વિશે કે જેના ઘા હજુ સુધી રૂજાયા નથી. એવી ઘટનાઓ કે જેમાં નિર્દોષ નાગરિકો હોમાયા છે, જેમાં જનતાનો કોઈ વાંક નહોતો, માત્ર જે તે સમયે કે સ્થળે સંચાલકો, માલિકોની બેદરકારી અને ક્યાંક ને ક્યાંક સુરક્ષાને ધ્યાનમાં લીધા વિના વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવેલી મંજૂરીના કારણે લોકોએ જીવ ગુમાવ્યા છે. વાત કરીએ તો rajkotની ટીઆરપી દુર્ઘટના હોય કે બરોડાની હરણી તળાવ દુર્ઘટના હોય, suratની taxshila દુર્ઘટના હોય કે morbiની બ્રિજ દુર્ઘટના હોય, આવી ગુજરાતમાં કેટલી દુર્ઘટનાઓ બની ગઈ છે જેનો હજુ સુધી નિર્દોષ અસરગ્રસ્ત લોકોને ન્યાય મળ્યો નથી. હવે આમાં પ્રશ્ન એ છે કે આવી દુર્ઘટનાઓ થતી જ રહેશે, પ્રોટેસ્ટ થતા જ રહેશે, પોલિટિકલ મુદ્દાઓ ઉછળતા જ રહેશે, પક્ષ વિપક્ષ એકબીજા ઉપર આરોપોના બાણ છોડતા જ રહેશે, પણ આમાં આ બધા વચ્ચે મરો કોનો થતો હોય છે? તો કે આપણા જેવા સામાન્ય માણસનો. શા માટે આ બધા વચ્ચે એક સામાન્ય નિર્દોષ નાગરિક શા માટે પીસાય છે? બસ આ જ પ્રશ્નો હંમેશા રહેશે.